જુનાગઢ જિલ્લાના કેશોદ નગરપાલિકામાં યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભ મેળવ્યો હતો નગરપાલિકા કચેરીમાં રાજ્ય સરકારના હેઠળ એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાના લાભો ન રહે એ માટે કાર્યક્રમ યોજવામાં આવે છે તે મુજબ આજરોજ નગરપાલિકા શહેરી વિસ્તારનો સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ નગરપાલિકા પ્રમુખ મેહલભાઈ ગોંડલિયા ચીફ ઓફિસર મામલતદાર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટી કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો તો પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર પ્રજાની લાગણી માંગણી અપેક્ષા પૂર્ણ કરવા નગરપાલિકામાં શહેરીજનોને જોનોને સ્પષ્ટી રજૂઆતના સ્થળ ઉપર જ ઉકેલ લાવી શકાય અને વહીવટમાં પારદર્શકતા ગતિશીલતા તથા સંવેદનશીલતાની અનુભૂતિ પ્રજાને મળે તે હેતુથી વ્યક્તિલક્ષી રજૂઆતોના નિકાલ માટે યોજાયેલા આ સેવા સેતુ કાર્યક્રમમાં પીએમ જનધન યોજના જુદી જુદી અરજીઓ પ્રમાણપત્રો દાખલાઓ કાર્ડ ઇસ્યુ શાહ યોજના જુદા જુદા જોડાણો મેળવવા સહિતની અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો જેનો નગરપાલિકાના અસ્તુત્વ અભિગમનો લાભ શહેરોજનોએ મેળવ્યો હતો અહિંસાબેન નટભાઈ ભાગેલા અમારે અહીંયા નગરપાલિકામાં બધું કામ અમારું થઈ ગયું છે સેવા ક્ષેત્ર કાર્ય ચાલુ હતું એમાં અમારું કામ થઈ ગયું છે એમાં અમારે વીમા યોજનાની ફોર્મ ભરવાનું છે એમને ગેસના બાટલાંનું થઈ ગયું છે દવાખાનાનું કાર્ડ થઈ ગયું છે અમારો સમય બચ્યો છે

શહેરી વિસ્તાર માટે સેવાસેતુના નવમા તબક્કાનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે આ પૈકી પ્રથમ સેવાસેતુ નગરપાલિકા દ્વારા એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ કરવામાં આવેલો હતો અને સેવાસેતુના ભાગરૂપે બીજા સેવા સેતુ આજ આજરોજ નગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલો છે જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો અહીંયા હાજર છે જેથી કરીને જે કોઈ લાભાર્થીઓ છે જે અરજદારો છે તેમનો અરજીનો નિકાલ એક જ દિવસમાં થઈ શકે અને આ તબક્કે મામલતદાર શ્રી વન વિભાગ કેશોદ નગરપાલિકાના વિવિધ વિભાગો પુરવઠા જેવા વિભાગો અત્રે ઉપસ્થિત છે અને આજના આ કાર્યક્રમમાં બપોરે બે વાગ્યા સુધી અરજદારોની અરજી સ્વીકારવામાં આવશે અને સાંજે પાંચ વાગ્યા સુધી તેનો સકારાત્મક નિકાલ કરવામાં આવશે અને આ તબક્કે શહેરીજનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મોટા પ્રમાણમાં શહેરીજનો આ સેતુનો લાભ લેવા માટે અહીંયા કેશોદ નગરપાલિકા ખાતે ઉપસ્થિત થયા છે અને અરજદારો અરજદારોની અને શહેરીજનોની મોટી સંખ્યા જોતા આજનો સેવા સેતુ ચોક્કસ રીતે સફળ થશે બાબરિયા સાથે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ